મારું નામ રઈસા શેખ છે, સુરત શહેર મહિલા કોંગ્રેસ પ્રમુખ.
આજે અહીંયા શું બનાવ બન્યો છે અને
આજે નહીં, એ લોકોના સાથે કાલે બનાવ બનવામાં આવેલું હતું. જે સફાઈ કામદારોની મહિલાઓ છે, દલિત સમાજની મહિલાઓ છે, એ લોકોને નોટિસ વગર, કંઈ જાણ વગર એ લોકોને કાઢવામાં આવેલું છે. એ લોકો બિચારા 20-20, 30-30 વર્ષથી અહીંયા કામ કરતા હતા. એ લોકોને કંઈ કહેવામાં નથી આવ્યું કે અમે લોકો કયા પ્રશ્ને, કયા કારણે એ લોકોને કાઢવામાં આવ્યું છે. બસ મારો એક જ સવાલ છે કે આ લોકોને બિચારા જે ગરીબ મધ્યમ વર્ગી છે, એ લોકોનું ગુજરાન એના ઉપર જ ચાલે છે અને એ લોકોને કયા વગર રેલવે તંત્રએ આ લોકોને કાઢી મૂકેલું છે. એ સવાલ, એ પ્રશ્નનો ક્યારે નિરાકરણ થશે અને એ લોકોને ક્યારે રોજગાર આપવામાં આવશે એ પણ એક પ્રશ્ન છે.
કેટલી મહિલાઓને છૂટી કરવામાં આવી છે?
70થી વધારે મહિલાઓને છૂટી કરવામાં આવેલી છે.
કેટલા ટાઈમથી એ લોકો કામ
એ લોકોને 30થી 40 વર્ષ થઈ ગયેલા છે અહીંયા કામગીરી.
શું કહે છે રેલવે તંત્ર, શું કહે છે?
રેલવે તંત્રને વાત કરવામાં આવી છે, પર એ લોકો કંઈ ખુશ્બુ નામક મહિલા છે, અધિકારી છે, એને બચાવવાનો પ્રયત્ન કરી રહેલા છે અને આ લોકોને ટાર્ગેટ કરી રહેલા છે.
કલ્પેશ બારોટ, પૂર્વ સભ્ય, ZRUCC, western railway. છેલ્લા 3-4 દિવસોથી આ સુરત રેલવેની હદમાં કામ કરતા સફાઈ કામદારોને કોઈ પણ જાતની નોટિસ આપ્યા વગર છૂટા કરવામાં આવ્યા છે. આજે સુરત સ્ટેશનને ભૂતકાળમાં સ્વચ્છતાનો એવોર્ડ મળ્યો હોય ત્યાં તમામ સફાઈ કામદારોનો આભારી છે. તેમનું સન્માન કરવાના બદલે જે કોન્ટ્રાક્ટર છે અને જે બીજા અધિકારી છે, કોઈ આનંદ શર્મા અને કોઈ ખુશ્બુ મેડમ કરીને વ્યક્તિગત કોઈ પણ જાતના ભેદભાવ રાખ્યા વગર આ લોકોને માનસિક, શારીરિક અને શારીરિક ત્રાસ આપતા હોય અને કોઈ પણ જાતની નોટિસ આપ્યા વગર છેલ્લા 4 દિવસથી આ લોકોને છૂટા કરી દેવામાં આવ્યા છે. એ લોકોની દ્વારા રજૂઆત મળતા આજે મેં એઆરએમ સાહેબ, સ્ટેશન માસ્ટરને મળીને બાબતે રજૂઆત કરી છે અને લોકો કહ્યું છે કે કોન્ટ્રાક્ટર જેનો કોન્ટ્રાક્ટ હાલમાં છે એને બોલાવીએ છે અને કોઈ પણ રીતનો વૈકલ્પિક રસ્તો કાઢીને આ લોકોની નોકરી, રોજીરોટી ન છીનવાય એ જોવાનું કામ રેલવે પ્રશાસન કરશે એવો અમને વિશ્વાસ આપ્યો છે.
કેટલી મહિલાઓને છૂટી કરવામાં આવી છે?
હાલ તો 50-60 જેટલી મહિલાને છૂટી કરવામાં આવી છે. માત્ર ને માત્ર દલિત સમાજની હોવાને કારણે એ લોકોને છૂટી કરવામાં આવી હોય એવું એ લોકોની વાતચીત પરથી લાગે છે. અને કોન્ટ્રાક્ટર કરતા જે એમના માણસો છે, કોઈ ખુશ્બુબેન કરીને છે, કોઈ આનંદ શર્મા કરીને છે, એ લોકો દ્વારા આ લોકોને ખૂબ જ માનસિક ત્રાસ આપવામાં આવે છે. અને હમણાં બી અમે જ્યાં વાત કરી ત્યારે બી એ લોકોને વાત કરવાનો ટોન હતો, મહિલાઓને જે અપમાન કરતા હોય એ ટોનમાં આનંદ શર્મા નામના અધિકારી વાત કરતા હતા. પણ એ બાબતે મેં એઆરએમ સાહેબને રજૂઆત કરી છે અને એમને હમણાં એમને હૈયા તરફટ આપી છે કે આ લોકોના જે રોજીરોટીનો પ્રશ્ન છે એ જોવાનું કામ રેલવે પ્રશાસન કરશે.